ચંદ્રશેખર આખા સમાજ અને આખા ગુજરાત ના અંદર એવું કેવડાવે છે કે હું આદિવાસી દીકરો છું મારા જોડે ખોટું થયું મેં તમને બધી બેનો પૂછવા માંગુ છું આ ચંપા બેન આપણી મહિલા બેન છે કે નહીં આદિવાસી એની જોડે જે અપમાન થયું આપણે સહન કરવાનું છે તમને બધાની બેનો મેં કેવા માંગુ છું કે ચૈતર વસાવા ને આપણે કેવું પડે કે તમને આ વિસ્તારના અંદર ખોબે ખોબા લોકોએ મત આપ્યા છે પણ એ અધિકાર તમને નથી આપ્યો કે એક આદિવાસી બેનને તમે ગામ ગાડી કરીને વાત કરો એક આદિવાસી યુવા જે આપણો પ્રમુખ છે આપણે બધાએ મત આપીને એને છૂટીને મોકલ્યો છે ત્યારે એ વિસ્તારના પ્રશ્નોની રજૂઆત કરે છે તો આ ધારાસભ્ય પોતાની જાતને ખબર નહીં શું સમજી બેઠા છે મારામારી કરે છે એક ધારાસભ્ય તરીકે એમને શોભા આપે છે આ કામ કરવાનું અવારનવાર દર 15 દિવસે તમે બધા જોતા હશો કે ચૈતર વસાવ વિકાસની વાતો નહીં

પોતાના ફોન થી મહિલાઓને ગાળો બોલીને મોકલવી આજે પોલીસ સ્ટેશનના અંદર એક ગુના નોંધાયેલા છે બે 2019 માં મોવી ચોકડી પર ગેર કાયદેસર રીતે શોપિંગ ઉભો કરી દીધું જ્યારે સરપંચ મહિલા રે જઈને કીધું કે આ જગ્યા પર આйна ના બંધાય તો બેન ને લાબો મારી દીધો ક્યાં સુધી આપણે આવા અત્યાચારોનો સહન કરીશું તો મારી બહેનોને એટલું જ કહેવાનું છે કે આ ગુનાહિત પ્રવૃત્તિ કરતો માણસ છે જેની પર ઓગણીસ ઓગણીસ ગુના દાખલ થયા છે આ વિસ્તારની વિકાસની વાતો ક્યારે કરવામાં નથી આવતી ફક્ત ને ફક્ત આપણા દીકરાઓ હોય જે ઘરમાં એ લોકોને બેંકોમાં નચાવવાનું એમને ગેર માર્ગે દોરવાનું આ સમાજને સાચી દિશામાં નહીં પણ પોતાના માટે સમાજના નામે રાજનીતિ કરીને મતો માંગવાનું ધારાસભ્યનું ઇલેક્શન હતું તમને બધાએ જોયું હશે ગામે ગામ પ્રચાર કરીને કીધું હું એક ગરીબ સમાજમાંથી આવેલો દીકરો છું મારું કાચું ઘર છે હું તમારા માટે કામ કરીશ તમને બધાને મેં આજે પૂછવા માંગુ છું ધારાસભ્ય બનીને 3 વર્ષ થયા આપણા વિસ્તારના અંદર કેવી પરિસ્થિતિ આપણે બધા જોઈએ છે પણ છતાં પણ વિસ્તારનો વિકાસ ના થયો પંચાયતર વસાવાનો પોતાનો વિકાસ થયો કરોડો રૂપિયાના બંગલા બનાવી દે છે લાખો રૂપિયાની ગાડીઓ લઈ આવે છે ક્યાંથી બધા પૈસા આવે છે ભાઈ આ આપણા માટેની કોઈ યોજના આવેલી હોય ને એ યોજનાના દરી ટકાવારી ખાવાનું કામ કરે છે જાહેર ના જો તમે બધા સાંભળ્યું હશે કે ચૈતર વસાવા કોન્ટ્રાક્ટરો કરતી પૈસાની ઉઘરાણી કરતા હોય સાંભળ્યું છે ને બધે ચૈતર વસાવા કે જે પૈસા ના આપે તો તારા પગ ની ઢાકડી ફોડી નાખીશ આવા ધારા સભ્ય આપણે જોવાના છે સૈયુદીન તો ઠીક છે એ તો એ એમના પોતાના આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ જાહેર ના અધિકારી ફોન કરીને કે અમે ચુમ્માલીસ જણા છે ભાગે ભાગે અમને ચાર લાખ રૂપિયા આપી દેજો આ કરવા માટે તમને ધારાસભ્ય બનાવ્યા છે ભાઈ

આપણે અહિયાંથી રેલી સ્વરૂપે